देखो इधर.
કે બડકે આપણી ઘોડી જો લગામ પેસમાં.
લાઈક એન્ડ સબસ્ક્રાઇબ ન કરતા હોય તો કરજો.
નો મારે એની આશા છે. તો કેમ છે ડાયરા ને ડાયરા ને રામે રામ. તો મિત્રો, આપણે આગલો વિડીયો મૂક્યો, આપણે ઘોડીનો સામાન મૂક્યો, ઘણો સપોર્ટ મળ્યો, 1K view થઈ ગયા 2 દિનની અંદર. અને આજે આપણે ઘોડી નવરાવાના અને આગળ હું થવાનું છે તો ઠેઠ વિડીયો બને રહેજો. હાલો મિત્રો, આપણે ઘોડી પેલા લગામ ચડાવી લઈએ. હવે મિત્રો, કાલે વ્લોગ ઉતારી નો આવી ગયો, કારણ કે ઘોડી બહુ તમે બીજા વ્લોગમાં બતાવી જો તને જો ફન શીખી ગઈ એમ લઈ જાઓ મિત્રો, ફન જો ખાલી એકવાર. ચલો પાટા મારવાનું થઈ ગયો હો તો. હા, પાટકા બટકું બધા શીખી ગઈ. મિત્રો, આ જો મોયડો કાઢી લીધો, પટ્ટો કાઢી નાખ્યો હે. વિડીયો છેલ્લો બને એક જો હું કામ નવરાઈ તમને ખબર પડશે, અને થંબનેલ મેં જોઈને ખબર પડી જ ગઈ છે. હલો ભાઈ, શેમ્પુ ડબલું લેતા આવજો. તો મિત્રો, ઘોડી જો મસ્ત ઊભી રહી ગઈ હે. હલો, પછી પાણી પાઈ ગયો. હિલ ને મોડું થાય. હા મિત્રો, પાણી પેલા પેલા પલાળ દે આપણે ઘોડીને તમારી, પછી શેમ્પુ વાળું પાણી નાખશું આપણે. મિત્રો, કેવો વ્યૂ આવે, ઘોડી કેમ ઊભી જો મિત્રો. બીજાની ઘોડી જો ભડકે ભડકે, આપણી ઘોડી જો લગામ ભેસમાં થઈ ગઈ અને જો ભાઈ ગઈ. આવી જવું ભાઈ, પકડી લો પેલા. એ ઊભો રહે ને, હવે ઘોડી ભડકે ભડકે નહીં, મસ્ત એવો પેલા જો નવરાઈ ગઈ. સિનેમા વિડીયો ઉતાર નાખું જો હમણાં જો. તો મિત્રો, બધાની ઘોડીમાં એક જ પ્રશ્ન હોય કે મોઢે પાણી નાખી તો કૂદા કૂદે ને જો આપણે ઘોડીને જો મિત્રો, ગમે એટલું મોઢે પાણી નાખો એમણે ઊભું રહ્યો, અમુકની મોજ આવે તો જ. એ પાણી ઉડાડીને મને એ પાણી ઉતારે મિત્રો, જો જોઈ લ્યો, હલતી નથી, નાવાની એવી મોજ આવે ને. હાલો બહાર પડો. હાલો મિત્રો, હવે શેમ્પુ વાળું પાણી કરી નાખી. તો મિત્રો, શેમ્પુ વાળું પાણી થઈ ગયું છે, તમને દેખાતું હોય છે. એક ગોળ ભરી નાખી છે, બીજા શેમ્પુ અહીંયા પડ્યા છે અને આપણો રગો અહીંયા બેઠો છે. શું એ ભાઈ, તમારે ક્યાં જવું છે? ક્યાં બહાર ક્યાં જવું? તો મિત્રો, આપણે ઘોડી નવરાવીને વીડીમાં જવાના. હું જાઉં કે ન જાઉં કે નક્કી નથી. હરપલભાઈ જવાના છે. હું જઈશ તો વિડીયો આવશે, નકર નહીં આવે. હરપલભાઈ ટેટુ જોઈ લ્યો એકવાર. આપણો હાથ ઘોડી ગયો. ચાલો મિત્રો, હવે મને 150 રૂપિયા દાડી આવ્યા, કામ સીધી દીધું. દાડી આવ્યા હતા ભાઈ, વહી ગયા હે. તો આપણે જો ચાલુ કર્યું છે નવરાવાનું. પેલા પેલા પાણી નાખી દે ફીણવાનું, સાબુ વાળું, શેમ્પુ વાળું કરી તો જામ ઘઉં મિત્રો, વ્યવસ્થિત ઘઉં થોડીને.
મિત્રો, તમે થંબનેલ જોઈને ખબર પડી ગઈ આપણે ઘોડીને ક્યાં લઈ જવાના છે. મસ્ત હું પેલા હું હટાડી નવરાઈ દઉં, દાબલેથી બધે સાફ કરવા તો વ્યવસ્થિત. મિત્રો, આવી ગયા પૂંછડીની વારી. પાટુનો મારે એની આશા છે, બાકી ધોઈ તો નાખશું વ્યવસ્થિત. તો મિત્ર, અત્યારે સીન એવો થઈ ગયો કે લાઇટ વહી ગઈ, એટલે તમને બતાવી ન કે આ ઘોડીને કેવી રીતે ધમાડી છે. તમને દેખાડું કેવી રીતના બતાવી ધમાડી ગયો. દેખાય ડોયલું એને ધમાઈ છે, ડોયલું એ મિત્રો. અને અત્યારે ઘોડી નવરાઈ દઈએ, બતાવી તમને કેવો લાગે ઘોડી. હે મિત્રો, ઘોડીનો લુક આવો થઈ ગયો હે, આખી બ્લેક ઉપર થઈ ગઈ છે. મિત્રો, આપણી ઘોડી છે આખી કુબેજ, એટલે કે લાલ કલર છે. પૂછતું પૂછતું તમારો મિત્રો ફીણ આવી ગયા, કારણ કે ફૂલ શેમ્પુ કર્યું હતું ભાઈ, આખા શેમ્પુ નાખી દીધા હતા પૂંછડામાં અને કેહવારીમાં. પગ મિત્રો જો કેવા ચમકે, અને પટ્ટો જો મિત્રો, જો લગામ પહેરવે ને તો મિત્રો નખરા કરે. અત્યારે તમે આવો આ કેહવારી બે વાળી જો મિત્રો સ્મૂથ થઈ ગયો, પટ્ટો પર પહેરાવી દીધો હે. તો મિત્રો અત્યારે અમે વીડીમાં જઈએ છીએ, તો તમને વીડીમાં આ પાટા મારવાનું કરે મિત્રો. તો હાલો મિત્રો, વીડીમાં જઈને મળીએ. મિત્રો, ઓન આપણે નીકળી ગયા વીડીમાં, અને આગળ બે મિત્ર હે તો બતાવી, અને વીડીમાં જઈને અમને Mamadev દર્શન કરાવશું. અને આ તમે ઓળખતા જઈશો તમારા મિત્રને. તમારા આ ચેનલમાં નહીં, પણ પેલી જે ચેનલ હતી ને એમાં બે બેને આપ્યા હતા દર્શન. તમને બતાવી જો હમણાં. મિત્ર, આ બે આપણે બે આને ઓળખતા જઈશો, આને ઓળખતા જઈશો. ભાઈ અને આગલા ગ્રુપમાં આવ્યા હતા. જઈ બે તમને બહુ પણ બે હું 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 બા હું કેવું હે?
ए बच्चे लोग मैच रम रहे हैं, उनको खेलना है।
हाँ। ખેલના હે.
ए રમાડવો હે મને?
ए रहा नहीं जाता।
કા? હા, યસ યસ યસ.
આપણે મિત્ર ફેન સબસ્ક્રાઈબર આવી ગયા.
લાઈક એન્ડ સબસ્ક્રાઇબ ન કરતા હોય તો કરજો.
अरे कहना क्या चाहते हो?
જઈ ગયા.
તો દડે બેટ તો રમાડો.
નામ કયો, નામ નામ.
તો મિત્રો વિડીયોમાં પૂગી ગયા અમે. પેલા જો આ વાત લ્યો, અને હાલવાનું એ મિત્રો. આ કેટલું હાલવાનું એલો? ઓહો, તો મિત્રો હાલવાનું ઘણું છે. તો હાલો હવે આપણે ત્યાં જઈને જ મળશું હવે. હા, એવું લાગે છે કે વચમાં જરીક લોકેશન બતાવશું, કારણ કે ત્યાં અંધારું જેવું થઈ ગયું છે. સારો આપણે દિવસ જેવું રહે તો લોકેશન બતાવશું. એટલે હટાડી હાલવા માંડીને કજો હાલો આગળ થઈ ગયા. એ પોરો ધીરે હાલો. તો મિત્રો આ ઢળાંગ જેવું આવે, માં નીચે હતા ઠેઠ ચડવાનું હે. આગળ આગળ હે બધાય, અને આપણે પાછળ રહી ગયા તો હટાડી આપણે તો હાલશું. હાલો જો મિત્રો આ જો જો મિત્રો જો આમાં હાથ યાદ રાખવું પડે, ગોથું મરાઈએ મિત્રો. એનો આ મિત્રો આપણે શોર્ટકટ રસ્તો અપનાવ્યો હોય. ઓલા જો મુરાન જેમ બધા આમ આગળ આ જો અમાર નીલું હો, નામ એવા જ ગુણ છે પણ
અને વાળ કપાવાય તો જગદીશ હેરકેર, જગદીશ હેર.
હું આવે ભાઈ પેટ પ્રમોશન થાવ ભાઈ, બોલવું જ બોલ નાખો. તો હાલો મિત્રો એટલે ફ્રીમાં પ્રમોશન કરી દઉં.
ફક્ત 90 રૂપિયામાં બાલ દાઢીને માથું ધોઈ દેશું.
मैं क्या करूं फिर, जॉब छोड़ दूं?
કેટલા? ફક્ત 90 રૂપિયામાં. હે ફક્ત એ અહીંયા આવો નીલુભાઈ આવો, તમારું લોકેશન નજીક આપો તો અહીંયા તમારું લોકેશન લાવો દરેક લોકેશન તમારું.
ખીરસરા ગામ, દવાખાનાની એક્ઝેક્ટ બાજુમાં જગદીશ હેર પાર્લર,
હા એમ નહીં, આ ખીરાસર કેટલા છે? કયું ખીરાસર?
રાજકોટ, કાલાવડ હાઈવે.
રાજકોટ. હા, અને શું સ્કીમ હે તમારે? શું સ્કીમ હાલે?
90 રૂપિયામાં વાળ દાઢીને હેર વોશ
વાહ વાહ. બી કઈ ટ્રીટમેન્ટ ફેશિયલ બેશિયલ કરવું હોય તો
થાય ને,
ત્રણ જણા એક હારે વાળ કપાવવા આવે તો એક જણાને મોઢું ધોઈ દેશે.
એ કેટલામાં થાય? હું ત્રણ જણાને એક તો એક જણાને મોઢું ફ્રી.
હા, ફ્રી.
એટલે સેવા ફેશિયલ કરી દઈએ કે એમના ખાલી પાણી પાણી નાખી
ના ના, ફેશિયલ એ
ફેસ વોશ, ખાલી ફેસ વોશ
ફેસ વોશ.
બધું ઓલું સરપ્રાઈઝ છે, એ આવી જોઈ લેવું.
તો મિત્ર તમે આવો તો જરૂર એકવાર વિઝિટ કરજો.
બાલ દાઢી ધોઈ દે.
હું જગદીશ હેરમાં.
પાર્લર
તો મિત્રો ત્યાં જો હાલીને જાય છે, હવે કેટલું બાકી છે?
આવી ગયું.
1.5 કિલોમીટર.
આવી ગયો.
હા,
ભાઈ નજારો જો ખાલી. સિટી મારી પડે, સિટી કેમ મારો રોજડાનો આવ્યો. કોકબા તમે કઈ કહો?
અમે મામા સાહેબના મંદિરે જઈ રહ્યા છીએ. મિત્ર આવી જાઓ.
હા એ તો મેં કહી દીધું, એ તો મેં કહી દીધું. બીજું કઈ કહો બે ફરક
બીજું કાંઈ કહેવા નથી માંગતા અત્યારે.
તમે કઈક એડવર્ટાઈઝ આપો.
પેલા અમે સિગરેટ ચડાવશી, પછી અમે બોલશી, પછી કહેવાનું હશે એ કે આ
શું એવું હોય પછી હાવા મિત્રો હમણે હાવા જ ભેગા થઈ ગયા
હાવજ બેઠો હે, બે ત્રણ હાવજ છે, બે ત્રણ હાવજ બેઠા હે અહીંયા.
હે. જો નીલે જરીક બીક લાગે હે. નીલું હમે જઈએ બાકી આવાજ.
તો ઈ બથોડા દે. હાવાજ મિત્ર દેખો ઇધર.
વાહ મિત્રો, લુક જો આને આવાજ જેવો.
કાલુ.
ક્યાં હે?
કાલુ હે.
ક્યાં હે?
કાલુ હે.
મિત્રો, આ મિત્રને એટલે જ ભેગા લઈ આવવામાં આવે અમને. હાલો, રસ્તો કપાઈ જાય ને મોજ એવા રાખે અમને. તો મિત્રો, અમે હાલી ગઈને પૂગી ગયા છીએ આપણે વીડીમાં મામા સાહેબની ત્યાં. તો અત્યારે હવે નીલુભાઈ હાથ પગ ધોવે, હાથ પગ ડંકી હાકે અને આપણે કુકબા, હા કુકબા કઈ કહી તો દ્યો. તો મિત્રો, અમે મામા સાહેબને દર્શન કરી પ્રસાદ લઈને બેઠા છીએ. તો એક બેસીશું, પછી નીકળશું કા બા. તો હાલો મિત્રો, પછી મળીએ. અમે મામા સાહેબના દર્શન કરી નીકળી ગયા છીએ. તો બધાને મોજ મોજ
મોજ મોજ.
તો હાલો મિત્રો, હવે વાડી જઈને મળીએ, કારણ કે જે હાલવાનું છે <laughs> પાછું. તો અમે મોજ આવે, કારણ કે ભાઈબંધ આવી રહે બધા, એમાં અમારો નીલું.
મોજ મોજ મોજ.
અરે મોજ એ મોજ જ છે. તો હાલો મિત્રો, વિડીયોમાં આવી ગયા છે, મોજ આવી ગઈ ને વાડી આવી ગયા છે, ભેગા હવે આવી ગયા છે મારો બાડો. તો મિત્રો, મોજ આવી ગઈ યાર મામા સાહેબના દર્શન કરી અને કુદરતી વાતાવરણ હતું ને, ફૂલ મોજ આવી ગઈ. તમે ન ગયા તો જઈ આવજો, આ લઈને બહુ મોજ આવે. તો પછી હવે શું કરી અમને એક ખબર. તો વીડિયો સુધી બને રહેજો. મિત્ર, આપણે આવી ગયા છીએ ધારિયામાં અને ઘોડી થઈ ગઈ છે નીટ એન્ડ ક્લીન. જો મિત્રો, હવે લુક જો ખાલી અંદર આમ દેખાતો નથી. જોઈએ હા મેં વાળ મસ્ત થઈ ગઈ મિત્રો, વાળ મસ્ત થઈ ગઈ નહીં ગયા, બ્લેક થી થઈ ગઈ પાછી રેડ, પગ મસ્ત થઈ ગયા ક્લીન. અને પૂંછડી અત્યારે નો ઉડે મિત્ર, કારણ કે ખાય છે એટલે બતાવી દઈ. ભલે લઈ લ્યો. હાલો મિત્રો, હવે એટલે ખાવા દઈ. તો મિત્ર, અમે મામા સાહેબના દર્શન કરીને મિત્ર સ્પીકર ભરી જઈ ડીજેના, અને આજનો વિડીયો આવ્યો હતી અને ફૂલ મોજ આવી ગઈ આ વિડીયોમાં. અને નેક્સ્ટ વિડીયો આપણે ઘોડીના ફુલેકાનો હશે, નકર આનો જોઈન કરી નાખી, નકર ફુલેકાનો હશે ઘોડીના. અને મિત્રો, તમે કમેન્ટ કરજો કે નેક્સ્ટ વિડીયો કેવો જોવો છે. અને હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં.
હવે છે ને આવું રામ.
રામે રામ.